છોટા ઉદેપુર તાલુકાના મંડલવા ગામે આઝાદીના ઇઠ્યોતેર વર્ષ પછી પણ પાકો રસ્તો નથી. ગ્રામસભામાં અનેકો વખત રજૂઆત કરવા છતાં સમસ્યા ધ્યાને ન લેવાઈ. ત્રાસીને ગ્રામજનોએ વિડીયો વાયરલ કરી પોતાની વેદના ઠાલવી. છોટાઉદેપુર તાલુકામાં અંતરિયાળ વિસ્તારમાં આવેલા મંડલવા ગામમાં બસ સ્ટેન્ડથી સિમોડા ફળિયા સુધીના ત્રણ કિલોમીટરનો પાકો રસ્તો આજ દિન સુધી બન્યો નથી, જે ગૌરવવંતા વિકાસ માટે શરમજનક છે. જ્યારે ગ્રામ લોકો પ્રાથમિક અને આવશ્યક સેવાઓથી વંચિત રહ્યા છે, પરંતુ તંત્રના ધ્યાને આ વાત આવી નથી તે નવાઈભરી વાત છે. ઉલ્લેખનીય છે કે આજરોજ મંડલવા ગામના સિમોડા ફળિયાના કાર્યકર્તા રતનભાઈ ભવાનભાઈ રાઠવાએ બીમાર દર્દીનો ઝોલો બનાવી દર્દીને સિમોડા ફળિયાથી બસ સ્ટેન્ડ સુધી લઈ જવા પડે તે રીતનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ કર્યો. ગ્રામજનો જણાવી રહ્યા છે કે મંડલવા ગામમાં ઘણો વિકાસ થયો છે, પરંતુ અમને વિકાસ જોવા મળતો નથી. આજરોજ મંડલવા ગામની સિત્તેર વર્ષના વૃદ્ધ મહિલાની અચાનક તબિયત બગડતા હોસ્પિટલમાં લઈ જવાની જરૂર પડી હોય ગ્રામજનો દ્વારા ઝોલી બનાવી મહિલા દર્દીને ગામના બસ સ્ટેન્ડ સુધી લઈ જવાની ફરજ પડી. જ્યારે વિકાસના નામના બણગા ફૂંકતા તંત્રની ગ્રામજનોએ ઝાટકણી કાઢી હતી. મંડલવા ગામના રહીશ અને આગેવાન હરેશભાઈ પાંજલાભાઈ રાઠવાએ જણાવ્યું કે અમારા મંડલવા ગામમાં સિમોડા ફળિયાથી બસ સ્ટેન્ડ સુધીનો પાકો માર્ગ બનાવવામાં આવતો નથી. આ અંગે યોજાયેલ ગ્રામસભામાં બે વખત રજૂઆતો કરી હોવા છતાં અમારી માંગણીઓ પૂરી કરવામાં આવતી નથી. ચોમાસામાં ભારે કીચડ અને રસ્તો ખરાબ હોવાના કારણે મુસીબતનો સામનો કરવો પડે છે. ઇમરજન્સી આરોગ્યની સેવા મળી શકતી નથી. દર્દીઓને ઝોલામાં નાખી મુખ્ય રસ્તા સુધી લઈ જવા પડતા હોય છે. અમારા ગામનો આ રસ્તો વહેલી તકે બને તેવી અમારી માંગ છે.
જય જોહાર, જય આદિવાસી. છોટાઉદેપુર જિલ્લાના મંડલવા ગામમાં સિમોડા ફળિયામાં હજુ સુધી રસ્તો બન્યો નથી. હજુ સુધી રસ્તો બન્યો નથી. તો આજરોજ જે ન્યૂઝમાં જે સવારમાં નવ દસના ગાળામાં જે ઝોલીમાં લઈ ગયેલા જે મહિલાને દવાખાને, તો આજરોજ મીડિયાના માધ્યમથી હું કહેવા માગું છું કે મંડલવા ગામમાં સિમોડા ફળિયામાં હજુ સુધી રસ્તો બન્યો નથી. તો મારે એટલું જ કહેવું છે સરકારને મીડિયાના માધ્યમથી કે હજુ સુધી અમારે ક્યારે આદિવાસી વિસ્તારમાં ક્યારે વિકાસ કરવાના છો? વિકાસના નામે તમે શું કરવા માંગો છો? હજુ સુધી અમારે આરસીસી નથી બન્યો. અમારે બહુ દવાખાનામાં લઈ જવાનો હોય, કોઈ મહિલાને ડિલિવરી પર લઈ જવાનો હોય તો બહુ તકલીફ પડે છે. તો અમે આઝાદીના ઇઠોતેર વર્ષ થઈ ગયા, પણ હજુ સુધી અમારા મંડલવા ગામમાં સિમોડા ફળિયામાં હજુ સુધી રસ્તો બન્યો જ નથી. તો અમે સરકારને રજૂઆત કરવા માંગીએ છીએ કે તાત્કાલિક ધોરણે અમારે આ રસ્તો બનાવી આપવામાં આવે. અને અમે ગ્રામ સભામાં રજૂઆત વારંવાર સરપંચશ્રીને, ઘનશ્યામભાઈને, સરપંચને વાત ઘણા વખત કરી કે અમારે રસ્તો જોઈએ છે સિમોડા ફળિયા, પણ હજુ સુધી અમારે રસ્તો બનાવ્યો આપ્યો નથી. તો સરકારને મીડિયાના માધ્યમથી કહેવા માગું છું કે હજુ સુધી અમારો રસ્તો ક્યારે બનશે? સરપંચને વારંવાર રજૂઆત કરવા છતાં હજુ સુધી અમારે રસ્તો બન્યો નથી. તો તાત્કાલિક ધોરણે આ તંત્ર ધ્યાનમાં લઈ અને જો ધ્યાનમાં નહીં લઈ તો આવનાર સમયમાં અમે કલેક્ટરશ્રીને આવેદનપત્રો પણ આપવાના છે. જો આજ સુધી હજુ સુધી આઝાદીના ઇઠોતેર વર્ષ થયા તો અમારે ક્યારે આદિવાસીનો વિકાસ ક્યારે કરવાના? રસ્તાની તકલીફ છે, પાણીની સુવિધા નથી, તો ક્યારે રસ્તો બનશે અમારે? તો આજે જે ન્યૂઝમાં મહિલાને ઝોલીમાં લઈ ગયા તે હજુ સુધી દવાખાનામાં લઈ જવા માટે બહુ તકલીફ પડે છે, વાહન નહીં આવતું, એકસો આઠ નહીં આવતી હજુ સુધી. તો તાત્કાલિક ધોરણે આ રસ્તો બનાવવામાં આપે. અને સરકાર જે આઝાદીના અમૃતોત્સવ મનાવે છે, પણ કયા કઈ રીતે તમે અમૃતોત્સવ મનાવો છો? હજુ સુધી અમારા આદિવાસી વિસ્તારોમાં તો રસ્તાનો ઠેકાણા નથી, તમે આ અમૃતોત્સવ મનાવો છો, આવું તો ના ચાલે ને. તો અમારે તાત્કાલિક ધોરણે આ રસ્તો બનાવી આપવામાં એટલી મારી નમ્ર વિનંતી છે. હું છું રાઠવા હરીશભાઈ.